જય ભીમ, જય ભારત. ટેકનિકલ સ્કિલઅપમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, Digital Gujarat શિષ્યવૃત્તિ બે હજાર પચીસ છવ્વીસ આ વખતનું એક અપડેટ આપણે બધાએ જોયું હશે કે આ વખતે ઓટીઆર માગવામાં આવે છે. તો ઓટીઆર કોના માટે જરૂરી છે, કોના માટે ફરજિયાત છે, એનું ઓટીઆરનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે, આ સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો વિડીયો પૂરેપૂરો જોશો, ક્યાંય પણ સ્કીપ ન કરતા. તો મિત્રો, ઓટીઆર એ વન ટાઈમ રજિસ્ટ્રેશન છે જે આપણે NSP પર કરવાનું છે, મતલબ કે નેશનલ scholarship પોર્ટલ પર. હવે એ કેવી રીતે કરવાનું છે સંપૂર્ણ વિગત તમને મળી જશે આની અંદર. એસસી બાળકો માટે ફરજિયાત છે. એસસી બાળકોની જે પ્રપોઝલ બનાવે છે એ બાળકોનું જ્યારે તમે રજિસ્ટ્રેશન કરશો ત્યારે તમારી પાસે ઓટીઆર માગવામાં આવશે. હવે બાકીના જે બાળકો છે એના માટે હમણાં કોઈ સૂચના નથી, ફરી ભવિષ્યમાં સૂચના આવે તો ખબર નથી, પણ હાલ એસસી બાળકો માટે ફરજિયાત છે. બાકીના બાળકો માટે તમે ડાયરેક્ટ એને તમે સેવ કરશો તો એ સેવ થઈ જાય છે, પરંતુ એસસી બાળકોને જ્યારે તમે પ્રપોઝલ બનાવશો, એની તમે ડિટેલ એડ કરશો ત્યારે તમારી પાસે ઓટીઆર માગવામાં આવશે. તો સંપૂર્ણ રીતે તમને સમજ મળી જશે આ વિડીયોની અંદર. તમારે કોઈ બી પ્રશ્ન હોય તો તમે સ્ક્રીન પર મારો નંબર છે, સ્કૂલના ટાઈમ પછી અને સ્કૂલના ટાઈમ પહેલાં તમે મને કોલ કરી શકો છો અથવા વોટ્સએપ પર મેસેજ કરશો તો હું તમને એનો જવાબ જરૂર આપીશ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે જવાનું છે પ્લે સ્ટોર ઉપર. પ્લે સ્ટોર પરથી આપણે બે એપ્લિકેશનો ડાઉનલોડ કરવાની છે. યાદ રાખશો મિત્રો, બે એપ્લિકેશનો છે. એકનું નામ છે NSP ઓટીઆર, લખશો તમે NSP ઓટીઆર. આ એક એપ્લિકેશન છે NSP ઓટીઆર. તમે જોઈ શકો છો અહીંયા આ એપ્લિકેશન આવી ગઈ છે NSP ઓટીઆર, બરાબર. આને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. એક આ એપ્લિકેશન છે અને બીજી એક એપ્લિકેશન છે એ છે આધાર ફેસ આઈડી, બરાબર. એક આધાર ફેસ આઈડી છે, બરાબર, એક આધાર ફેસ આરડી. તો આ જે આધાર ફેસ આરડી છે આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. બે એપ્લિકેશનો ફરજિયાત હોવી જરૂરી છે, તો જ એનું રજિસ્ટ્રેશન થશે. હવે આ એપ્લિકેશન તમે ઓપન કરશો તો અહીંયા ઓપનનું ઓપ્શન નહીં આવે, એ ડાયરેક્ટ જ્યારે આપણે એનું રજિસ્ટ્રેશન કરીશું, ઓટીઆર કરીશું, ત્યારે ફેસ નું જ્યારે ઓથેન્ટિકેશન કરવાની જરૂર પડશે ત્યારે ડાયરેક્ટ ઓપન થશે, બરાબર. તમારે એને ઓપન કરવાની પણ નથી. તો સૌથી પહેલાં આપણે જઈએ આપણી જે એનએસપીની જે એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરી છે એની અંદર આપણે જઈએ, એને ઓપન કરીશું આપણે. તો જ્યારે તમે એપ્લિકેશન ઓપન કરશો તો તમારી સામે આ રીતે એક લોગિન, રજિસ્ટર, પછી e K Y C by face authentication અને ચેન્જ મોબાઈલ નંબર, આ રીતે તમને સ્ક્રીન જોવા મળી જશે. તો મિત્રો, તમારે રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું છે. અહીંયા બધી સૂચનાઓ આપેલી છે. નીચે તમે જુઓ, અહીંયા બે ખરા તમારે કરી અને નેક્સ્ટ ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. યાદ રાખશો, રજિસ્ટ્રેશન જે મોબાઈલ નંબર છે એ આપણી પાસે હોવો જોઈએ વાલીનો. અહીંયા વાલીનો આપણે મોબાઈલ નંબર નાખવાનો છે.
જે મોબાઈલ નંબરની અંદર આપણે ઓટીપી આવી શકે. અને ખાસ ધ્યાન રાખશો કે જે આધારની અંદર આપેલો એ જ મોબાઈલ નંબર આપણે અહીંયા નાખવાનો છે. અહીંયા ઓટીપી આવી જાય એટલે ઓટીપી તમારે અહીંયા નાખી દેવાનો છે. નીચે કેપ્ચા આપેલા છે એને તમારે ફિલ કરી દેવાના છે. એની પછી કેપ્ચા ફિલ કરશો એટલે આગળ નેક્સ્ટનું જે ઓપ્શન આવશે એમાં વેરીફાઈનું ઓપ્શન છે, એના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમે જોશો રજિસ્ટ્રેશન થઈ ગયું છે મોબાઈલનું. તો મિત્રો, સૌથી પહેલાં તમને આ સ્ક્રીન જોવા મળશે. આ સ્ક્રીનમાં તમે જોઈ શકો છો લખ્યું છે I have આધાર, એની પછી લખ્યું છે I have not assigned, I have E I D અને પછી લખ્યું છે I don't have આધાર અથવા ઈઆઈડી. તો એનો મતલબ એવો છે કે જો તમારી પાસે આધાર છે, બાળકનો આધાર છે, નંબર છે અહીંયા, તો તમારે નીચે આધાર નંબર નાખીને સેન્ડ ઓટીપી કરીને આગળ વધવાનું છે. જો નથી તો શું કરવાનું છે? એની પછી જે લખ્યું છે આધાર not assign, એના પર તમે ક્લિક કરશો તો આ એક તમને સ્ક્રીન જોવા મળશે. નીચે તમે જોયું છે કે ત્યાં ઈઆઈડી નંબર નાખવાનો છે, ઈઆઈડી ડેટ અને જે દિવસે તમે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એ સમય અહીંયા નાખવાનો છે. એની પછી આપણે એને વેરીફાઈ કરીને આગળ વધવાનું છે. અને તમારી પાસે એ પણ નથી, મતલબ કે ઘણા બધા બાળકો એવા હોય છે કે જેની પાસે આધાર છે જ નહીં, તો ફાધર મધર કે પછી જે ઓર્ફેન હોય તો એના ગાર્ડિયનનો આધાર નંબર અહીંયા નાખી અને પછી આપણે સેન્ડ ઓટીપી કરીને આગળ વધવાનું છે. તો અહીંયા મારી પાસે આધાર નંબર અવેલેબલ છે એટલે હું આધાર નંબર નાખી અને આગળ ઓટીપી ક્લિક કરીશ. અહીંયા આગળ એગ્રી પર ક્લિક કરીશું, આગળ પ્રોસેસ થશે અને પછી એક ઓટીપી આવશે તમારે મોબાઈલની અંદર એ નાખવાનો આવશે. એની પછી એ આધાર જે વેરીફાઈ થઈ જશે, બરાબર. એની પછી આ સ્ક્રીન તમને જોવા મળશે. એની અંદર બાળકની જે વિગત છે એ બધી અહીંયા જોઈ શકો છો, બરાબર. બધું એનું ડિટેલ આવી જાય છે. નીચે મધર્સ નેમ, ફાધર્સ નેમ અને ઈમેલ આઈડી નાખવાનું છે. ઈમેલ આઈડી તમે કોઈ બી નાખી શકો છો, બરાબર. સ્કૂલનું હોય તો એમની પાસે ના હોય અવેલેબલ તો એ પણ તમે અહીંયા નાખી શકો છો, બરાબર. મધર્સ નેમ, એની પછી ફાધર્સ નેમ અને પછી ઈમેલ આઈડી નાખી નાખી દેવાનું છે અહીંયા. આટલું નાખ્યા પછી નીચે તમને ઓપ્શન જોવા મળશે, ત્યાં તમારે એ જે કેપ્ચા આવે છે કેપ્ચા ફિલ કરવાનો છે અને નેક્સ્ટ પર તમારે ક્લિક કરી દેવાનું છે, બરાબર છે. નેક્સ્ટ પર તમે ક્લિક કરશો એટલે એ ઓથેન્ટિકેશન થશે. અને ખાસ ધ્યાન રાખશો મિત્રો, અહીંયા જે દેખાઈ રહી છે આ જે છે એ એનો OTR નંબર નથી, યાદ રાખશો. આ રેફરન્સ નંબર છે અને આ રેફરન્સ નંબરને આપણે કોપી કરી લેવાનો છે અને આ રેફરન્સ નંબરથી આપણે લોગિન કરવાનો છે. હજુ આપણો OTR નંબર બન્યો નથી, યાદ રાખશો, આ OTR નંબર નથી, બરાબર છે. આ ફક્ત આપણો રેફરન્સ નંબર છે. આ રેફરન્સ નંબરને આપણે અહીંયાથી કોપી કરી લેવાનો છે અને પછી લોગિન પર ક્લિક કરવાનું છે. તમારી પાસે પહેલાંથી આ નંબર હોય તો ડાયરેક્ટ તમે લોગિન કરી શકો છો, બરાબર. લોગિન પર ક્લિક કરશો એટલે અહીંયા રેફરન્સ નંબર નાખવાનો છે. એની પછી સેન્ડ ઓટીપી કરશો એટલે મોબાઈલ નંબર જે હમણાં રજીસ્ટર કર્યો છે એના પર ઓટીપી જશે. એ ઓટીપી અહીંયા તમારે નીચે જે એન્ટર ઓટીપી કર્યું છે નાખવાનો છે. એની પછી ઇમેજ કેપ્ચા લખ્યું જે છે ત્યાં જે ઇમેજ આવે છે એ ઇમેજ એટલે કે કેપ્ચા જે નીચે આવશે એ આપણે અહીંયા ફિલ કરવાના છે, યાદ રાખશો મિત્રો.
અહીંયા આપણે ઓટીપી આવી ગયો છે, એનો એનો નાખી દઈએ. અહીંયા કેપ્ચા આવતા ઘણી વખત વાર લાગે છે, ધ્યાન રાખશો, ધીરે ધીરે જોશો. પછી અહીંયા આપણે નેક્સ્ટ પર આપણે ક્લિક કરી દેવાનું છે અહીંયા, બરાબર. ઇમેજ નાખી દીધી છે મેં કેપ્ચા. નેક્સ્ટ પર ક્લિક કરીશું એટલે અહીંયા પછી આપણે જોશો કે ફેસ ઓથેન્ટિકેશન કરવાનું છે. હવે તમે ક્લિક કરશો તો પેલી આપણી જે એપ્લિકેશન ડાઉનલોડ કરી છે આધાર આરડીવાળી એ ઓપન થશે. અહીંયા એગ્રી પર ક્લિક કરવાનું છે. એની પછી અહીંયા step one two three four સુધી આવશે અને ફાઇવ જ્યારે આવશે એની પછી બાળકને સામે ઊભું રાખવાનું છે આપણે, યાદ રાખશો મિત્રો. અહીંયા બાળકને સામે ઊભું રાખી અને બાળકનો જે ચહેરો છે આપણે સ્કેન કરવાનો છે. એની આંખોને આપણે બ્લિંક કરવાનું કહેવાનું છે અને એ બ્લિંક કરશે, કમ્પ્લીટ એનો ચહેરો કમ્પ્લીટ આવી જશે એટલે એ ઓથેન્ટિકેશન થઈ જશે. આપણે બધાને યાદ છે કે ગઈ વખતે આપણે આધાર ઈ કેવાયસી જ્યારે કર્યું હતું ત્યારે આ પ્રોસેસ આપણે કરેલી છે, બરાબર. હવે બાળકનો જે ચહેરો છે એ કેપ્ચર થઈ જાય એની પછી એનો જે એનો જે આપણે નંબર OTR નંબર છે એ હવે તૈયાર થઈ ગયો છે. આ જે છે એ OTR નંબર છે મિત્રો, અને આને આપણે કોપી કરી અને લખ રાખી મૂકવાનો છે અથવા લખી લેવાનો છે કોઈ બી જગ્યાએ. અને આ જે નંબર છે એ નંબરને આપણે આપણા scholarship ની અંદર નાખવાનો છે. ત્યાં તમે આ નંબર નાખશો એની એટલે એ બાળકની જે બધી વિગત છે એ નીચે આવી જશે અને પછી એને તમે આગળની જે પ્રક્રિયા છે, મતલબ કે આગળ જે ફિલ કરવાનું છે એનું ફોર્મ એ તમે કરી શકશો. તો મિત્રો આ એક તમને ડેમો બતાવ્યો છે મેં અને આ આપણો OTR નંબર છે. કોઈ બી જગ્યાએ તમને કોઈ તકલીફ પડે તો તમે મને કોલ કરી શકો છો, શાળા સમય પહેલાં, શાળા સમય પછી મેસેજ કરી શકો છો અને કોમેન્ટ તો કરી શકો છો. તમે વિડીયોની નીચે કોમેન્ટ્સ કરીને લખશો તો હું ત્યાં પણ તમને એનો જવાબ આપવાની કોશિશ કરીશ. તો મિત્રો બની શકે એટલી સારી રીતે તમને માહિતી આપવાની કોશિશ કરી છે. કોઈ પણ તકલીફ હોય તો જરૂર મેસેજ કરશો. વિડીયો પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, વિડીયો લાઇક કરશો, કોમેન્ટ કરશો અને વધારે ને વધારે શિક્ષકો સુધી પહોંચાડશો, જેથી બધા જલ્દીથી આ કામ કરી શકે. તો ચાલો મિત્રો, ફરી મળીશું કોઈ નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપશો. Stay tune Technical Skill Up.